આજે તમને બે કન્ટેન્ટ મારે રેકમેન્ડ કરવા છે. એક વેબ સિરીઝ છે અને એક મૂવી છે. વેબ સિરીઝ છે તો Kuttaram Purindhavan નામની, જે Sony liv પર આવી છે, અને ફિલ્મ છે સ્ટીફન નામની, જે Netflix પર આવી છે. હવે છે ને, આ બંને ફિલ્મો હું એવા લોકોને રેકમેન્ડ કરીશ જે લોકોને ક્રાઇમ, મર્ડર, મિસ્ટ્રી ગમે છે, જે લોકોને સસ્પેન્સ જોવું છે, જે લોકોને કંઈક થ્રિલર જોવું છે, જે લોકોને એવો કન્ટેન્ટ જોવો છે જેમાં થોડી વારે ને થોડી વારે કંઈક ટ્વિસ્ટ જેવું આવે. તો આવું બધું જો તમને પસંદ છે તો પછી આ જોવાય. આમાં કોઈ જાતની કોમેડી નથી, કોઈ જાતની વધારાનો ડ્રામા નથી, કોઈ જાતના સોંગ નથી, કોઈ પણ ઓવર the top drama નથી. ફક્ત ને ફક્ત પોઈન્ટ ટુ પોઈન્ટ વાર્તા ચાલે છે. એક ડાર્ક છે, એક ઇન્ટેન્સ છે, એક થ્રિલ છે. આ ટાઈપનો કોન્ટેન્ટ જોવો હોય તો આ બંને કોન્ટેન્ટ તમને રેકમેન્ડ કરું છું. હવે સૌથી પહેલાં સ્ટીફન નામની જે મૂવી છે એના વિશે આપણે થોડી વાત કરીએ. જો સ્ટીફન નામની મૂવી છે ને, આ મૂવી એવી છે કે એમાં એક સ્ટીફન નામનો વ્યક્તિ છે જે નવ છોકરીઓનું મર્ડર કરી નાખે છે. તમને એમ થશે આ તો સસ્પેન્સ ખોલી નાખ્યું. નહીં, સસ્પેન્સ નથી. નવ છોકરીઓનું મર્ડર કર્યા પછી એ સ્ટીફન જાય છે પોલીસ સ્ટેશનમાં અને ત્યાં પોતાની જાતને સરેન્ડર કરી નાખે છે. હવે સરેન્ડર કરી નાખે છે અને પછી આગળ શું થાય છે એ બધું જોવા માટે આ ફિલ્મ જોવી પડશે. આ બધું જ તમને આગળની દસ મિનિટમાં ખબર પડી જશે. મર્ડર કરે છે, સરેન્ડર કરી નાખે છે અને પછી શું પોલીસવાળા કરે છે, આ બધું તમારે આગળ જોવાનું છે. આ વાર્તા છે ને કંઈક એવી છે કે જે ક્રિમિનલ છે, જે મર્ડરર છે, જે મર્ડર કરે છે, એ શું કામ આવું કરે છે? કારણ કે વ્યક્તિઓ જ્યારે જન્મે ત્યારે કોઈ મર્ડરર ન હોય, કોઈ ક્રિમિનલ ન હોય, બરોબર છે? એટલે આ સ્ટોરી એવું બતાવે છે કે એક વ્યક્તિએ મર્ડર કર્યા છે તો એની લાઈફમાં તો શું એવું થયું હશે કે કોઈએ એને પ્રેરણા આપી હશે કે એવી પરિસ્થિતિ ઊભી થઈ હશે કે પછી એને મનમાં જ એવું થઈ ગયું કે ચાલો આપણે મર્ડરર બની જઈએ. એટલે કોઈ ક્રિમિનલની પાસ્ટ લાઈફ છે એ બતાવી છે અને શું કામ એ વ્યક્તિ આવો બની ગયો, એક સારો વ્યક્તિ હતો એમાંથી કેમ આવો બની ગયો, એ આખી જર્ની બતાવી છે. પણ એ જર્ની કંઈ આમ સીધે સીધી નથી બતાવી દીધી. એ જર્ની જે રીતે બતાવી છે, પોલીસવાળા જે રીતે આખું રિસર્ચ કરે છે એ વ્યક્તિની લાઈફ પર, એ જે બતાવ્યું છે ને એ વે બહુ મસ્ત છે અને એ વેમાં પણ નાના નાના ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સ તમને બતાવ્યા છે, એ ઇમ્પ્રેસિવ છે. એટલે ધીમી ગતિએ ચાલતી સ્ટોરીમાં નાના નાના ટ્વિસ્ટ એન્ડ ટર્ન્સ અને પ્લસ એ મર્ડરર છે એ કેટલું સાચું બોલી રહ્યો છે, એ જેવો દેખાય છે એવો હકીકતમાં છે કે પાછી એની બેક સાઈડ કંઈક અલગ જ છે, અને જો અલગ છે તો એ કેટલી ભયંકર છે, એ વ્યક્તિ કેટલો ભયંકર છે, આવું નાનું નાનું ઘણું બતાવ્યું છે આ ફિલ્મમાં. બે જ કલાકની ફિલ્મ છે પણ જબરજસ્ત ફિલ્મ છે. આ ફિલ્મ Netflixમાં હિન્દી લેંગ્વેજમાં પણ અવેલેબલ છે, તમારે જોયું હોય તો તમે જોઈ શકો છો. એટલે ઓવરઓલ ફિલ્મ છે એ જોવા લેવી છે. ફેમિલી સાથે જોવામાં કંઈ વાંધો નથી, પણ કોઈ વલ્ગર સીન નથી, કોઈ ગાળો નથી, કોઈ ન્યુડિટી નથી, કંઈ જ નથી. ફેમિલી સાથે જોવાય એવી છે.
હવે આપણે સોની લીવની વેબ સિરીઝની વાત કરીએ તો જો આ વેબ સિરીઝ છે ને એ તમારે જોયું હોય તો લગભગ લગભગ સાડા ચાર કલાકનો સમય આપવો પડશે. આ પણ હિન્દી લેંગ્વેજમાં અવેલેબલ છે. હવે આની સ્ટોરી છે ને એ પાછી થોડી અલગ છે. આની સ્ટોરી એવી કંઈક છે કે એક દીકરી, એક છોકરી છે, એ ગુમ થઈ જાય છે અને એના જે પિતા છે એનું એની હત્યા થઈ જાય છે કે એનું મૃત્યુ થઈ જાય છે કે એનું મર્ડર થઈ જાય છે કે જે કાંઈ તમે આ સિરીઝ જોશો અને તમને પછી સમજાય એ થઈ જાય છે. એટલે આ બંને ઘટના એક જ રાતે બને છે. તો હવે આની પાછળનું કારણ શું છે એ જોવાનું છે. હવે એની હવે છોકરી જે ગાયબ થઈ છે ને એનું શું થયું એ આપણને બતાવી દે છે, બરોબર છે? એટલે એક એપિસોડ પછી કદાચ આપણને ખબર પડી જાય છે કે છોકરીનું શું થયું. અને જ્યારે એ બતાવશે ને શું થયું ત્યારે તમને તેમ થશે કે ઓહો, એટલે આ વ્યક્તિ કેમ? પછી પાછો તમારા મનમાં કે તમારા દિલમાં એવો ડર આપશે આ મેકર્સ, એવો ડર પેદા કરશે કે યાર આ વ્યક્તિ છે તો હવે આ કઈ રીતે સંભાળશે, કઈ રીતે આ ભેગું કરશે. એ તમને બીજા એપિસોડથી જ એવું થઈ જશે કે હવે તો શું થશે. પછી જે તમારા મનમાં ડર પેદા થયો છે કે હવે કેવી રીતનું ભેગું થશે, કેવી રીતે આ વ્યક્તિ છે એ સંભાળશે, તો એની માટે નાના નાના થ્રિલર એલિમેન્ટ્સ આપ્યા છે કે ભાઈ આપણને એમ થાય કે ચાલો હવે તો પકડાઈ જ જશે, એ રીતની મોમેન્ટ્સ આવશે એટલે તમને જકડી રાખશે. એટલે શરૂઆતથી જ જેમ સ્ટોરી આગળ વધશે ને તમને એમ થશે કે હવે તો શું સસ્પેન્સ રહ્યું, પણ નવું એક સસ્પેન્સ, નવી એક સ્ટોરી, નવો એક ટ્વિસ્ટ, પાછી આગળ સ્ટોરી ચાલે તમને ચાલો હવે પકડાઈ ગયો, હવે નવી એક સસ્પેન્સ, નવો ટ્વિસ્ટ અને પાછી એક નવી સ્ટોરી આગળ શરૂ થાય. એટલે પહેલેથી લઈ અને છેલ્લે સુધી ટ્વિસ્ટ ભરપૂર છે, થ્રિલ છે, સસ્પેન્સ છે, શરૂઆતના મર્ડર્સ છે અને બહુ બધું છે. અને આ સિરીઝ એવી છે કે અહીંયા છેલ્લી સેકન્ડ, હાવ સિરીઝ પૂરી થાય ને, સિઝન પૂરી થાય ને, છેલ્લી સેકન્ડ સુધી તમારા મનમાં એક સવાલ હશે કે તો ક્યાં ગઈ હશે. એટલે છેલ્લી સેકન્ડ સુધી આ સિરીઝ જોશો, છેલ્લી સેકન્ડે તમને એ સવાલ છે એનો જવાબ મળશે, હાવ છેલ્લી સેકન્ડે હો, એટલે બંધ ન કરી દેતા સિરીઝ. એટલે આ રીતની આ સિરીઝ છે. બંને કન્ટેન્ટ છે એ આમ જોઈએ તો સેમ કેટેગરીમાં આવે, પણ બંનેની જે સ્ટોરી છે, સ્ટોરી કહેવાની જે રીત છે, પછી બધા કલાકારોના પરફોર્મન્સ તો માઇન્ડ બ્લોઈંગ છે જ. બંને સ્ટોરીમાં જે બીજીએમ છે એ પણ જબરદસ્ત છે. એક સારી વાત એ છે, કોઈ વધારાનો ડ્રામા નથી, કોઈ પેરેલલ સ્ટોરી પણ નથી. જે સ્ટોરી છે એમાં જ અલગ અલગ નાના નાના મોટા અને ટ્વિસ્ટ આપી તમને જકડી રાખ્યા છે અને છેલ્લે પછી જે સસ્પેન્સ છે એ ખોલ્યા છે. તો આ રીતની સ્ટોરી છે, તમારે જોયું હોય તો સોની લીવમાં વેબ સિરીઝ છે અને Netflix માં મૂવી છે, આ બંને તમે જોઈ શકો છો. ધન્યવાદ.